નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. Bhachau તાલુકાના JUNA KATARIYA ગામે વાડામાં આગ લાગતા ગાયોનું બે ટ્રેક્ટર જેટલો ઘાસચારો છે એ સળગીને રાખ થઈ ગયો છે. આજે બપોરના સમયે નગરપાલિકાના એન્જિનિયર ઝાલાભાઈને કોલ આવતા JUNA KATARIYA ગામમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ઝાલાભાઈએ નગરપાલિકાની ફાયર ટીમને તૈયાર કરી અને તાત્કાલિક ધોરણે છે એ JUNA KATARIYA રવાના કરી હતી. JUNA KATARIYA ફાયર ટીમ પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ બે ટ્રેક્ટર જેટલો ઘાસચારો છે એ સળગીને રાખ થઈ ગયો હતો. ફાયર ટીમના પ્રવીણભાઈ દાફડા અને કુલદીપભાઈ દ્વારા પ્રયત્ન કરી અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.